ભરૂચ એસઓજીએ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં હોટલ ચેકિંગ દરમિયાન પથિક સોફ્ટવેરનો ઉપયોગ નહીં કરનાર હોટલના મેનેજર વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ઉચ્ચ અધિકારીઓ દ્વારા જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને જિલ્લા મજિસ્ટ્રેટ અને કલેક્ટર દ્વારા બહાર પાડેલ વિવિધ જાહેરનામાઓનો અમલ થાય તે માટે અસરકારક કામગીરી કરીને કાયદેસરની કાર્યવાહી કરવા જિલ્લાના પોલીસ વિભાગને સૂચના આપેલ. તેના અનુસંધાને ભરૂચ એસઓજી પીઆઈ એ એ ચૌધરીના માર્ગદર્શન હેઠળ એસઓજી પીએસઆઈ એમ એચ વાઢેરે સ્ટાફના માણસો સાથે અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં હોટલ ગેસ્ટ હાઉસમાં ચેકિંગ હાથ ધર્યું હતું. તે દરમિયાન રજવાડી હોટલના મેનેજરે પથિક સોફ્ટવેર ઇન્સ્ટોલ નહીં કરાવેલ હોવાનું જણાતા તેને લઈને જિલ્લા મજિસ્ટ્રેટના જાહેરનામાનો ભંગ થયેલ હોવાનું બહાર આવ્યું હતું. એસઓજી દ્વારા સદર હોટલના મેનેજર ભરતભાઈ વીરજીભાઈ ગોદરસાવના રહે અંકલેશ્વર જીઆઈડીસીને હસ્તગત કરીને તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે હોટલ ગેસ્ટ હાઉસોના સંચાલકો દ્વારા પથિક સોફ્ટવેરનો અમલ કરવામાં આવે તે માટે જાહેરનામું બહાર પાડેલ છે, ત્યારે હોટલ ગેસ્ટ હાઉસોના સંચાલકોએ પથિક સોફ્ટવેરનો ઉપયોગ કરી તેમને ત્યાં આવનાર મુસાફરોની વિગત રાખવી હોય છે. પથિક સોફ્ટવેરથી એક જ જગ્યાએ બેસીને એક જ વ્યક્તિ દ્વારા ઇન્ટરનેટના માધ્યમથી તમામ મુસાફરોની વિગત ચકાસી શકાય છે અને તેનાથી ગુનાખોરી ડામવામાં સફળતા રહે છે. વધુમાં એસઓજી દ્વારા ભરૂચ ભવિષ્યમાં જિલ્લાની અન્ય હોટલ ગેસ્ટ હાઉસોમાં પણ આ સંદર્ભે ચેકિંગ હાથ ધરનાર છે.